ત્યારે એ મારો વીડિયો બનાવીને ખુશ થઈ ગઈ, બહુ ખુશ થઈ ગઈ. જો
આ વીડિયો વાયરલ થશે.
मजे तो इसको है, क्या हुआ इस लाडले को? देखो जग गई, वो भी मुक्का निकाल के। मुक्का मारेगी मेरे को, ये मुक्का मारेगी तो मैं तेरे ऊपर ये ब्लैंकेट डाल के तेरे को कहीं पर। અત્યારે હજી સૂતી છે ઈ, અને મેં અત્યારે હે ને પંખો બંધ કરી દીધો, એની ઉપર ચાલતો હતો ને તો.
આ છોકરો હે ને હવામાં મને હાવ કંટાળો લેવડાવી દે.
ભટકાઈ જાય તમને બે S T U. Hi guys, good morning. કેમ છો બધા? મજામાં? બધા મજામાં જઈશો તો welcome to new vlog. તો મિત્રો, અત્યારે સવારના આઠ વાગી ગયા છે અને અમે લોકો ઉઠી ગયા છે. હું તો ક્યારનો ઉઠી ગયો. કેરીની સિઝન ચાલુ થઈ ગઈ છે, ફટાફટ ઉઠવું પડે, વહેલું ટિફિન લઈને જવું પડે. સિઝન બે મહિનાની હોય, રેગ્યુલર કામ ધંધો કરવો પડે. વરસાદ આવે નહીં ને ત્યાં સુધી તો કન્ટિન્યુ સિઝન ચાલુ જ રહે અમારે. અને આ બાજુ દર્શના હોતી છે હજી, પણ હજી એનું કંઈ નક્કી નથી થતું કઈ ઉઠશે ઈ. એને સુવા દે, એનો પ્રશ્ન છે. સૂતી હોય ત્યાં સુધી સારું, ઉઠે ત્યાં ઉઠે ઉઠે ને ઉઠે તો એ હે ને એનું એની નાની નાની ડિમાન્ડ ચાલુ થઈ જાય. ચા નાસ્તો બનાવી દેવો પડે, જમવાનું બધું હાજર કરી દેવું પડે. પછી તો હજી તો હજી તો નથી કહેતી, નકર એમ કહે કે મને બ્રશ ને કોલગેટ ને અહીં આપી જવા લો, ગ્લાસ પણ પાણીનો ભરીને અહીંયા આપી જાઉં. બ્રશ કરવા પણ ઉઠવાની શક્યતા અત્યારે એની નથી, એનાથી ઉઠી શકે તેમ છે નહીં. એટલે એને થોડીક હેલ્પ કરી દઉં હું થોડા ઘણી, તો નાસ્તો બસ્તો કરાવીને જાઉં છું એને હું. એટલે એને આખો દિવસ થોડુંક એમ લાગ્યા રાખે કે નહીં, થોડુંક તો જિજ્ઞેશ મને હેલ્પ કરી હતી, એને એવું લાગવું. અત્યારે હજી સૂતી છે ઈ, અને મેં અત્યારે હે ને પંખો બંધ કરી દીધો, એની ઉપર ચાલતો હતો ને તો. અને ઓલા નાના છોકરાઓ ના સૂતા હોય ઘોડિયામાં ને પછી ઉઠી જાય એકલા એકલા આમ રમતા હોય, એની ઘોડે કરે છે. તમે જોયું હોય તો અમારે શિંકુ એમ કરે, એ ઉઠીને આમ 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 પહેલાં પહેલાં તો આમ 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 કરે, પછી એકલી એકલી દાંત કાઢે એની. તો ગાઈઝ, આની અંદર અમે લોકો ડ્રાય ફ્રૂટ લઈ આવ્યા છે. જો આ કિસમિસ છે, દ્રાક્ષ છે અને બદામ છે, બરાબર, એને ખાવાની છે. ને આની અંદર બીજું શું છે? મગદાળ. મને કહે કે મને મગદાળ બહુ ભાવે છે, તો મેં કીધું હાલ મગદાળ લઈ આવું છું. બાલાજીની મગદાળ છે, ત્રણ મગદાળ લીધી, બે ડ્રાયફ્રૂટ છે અને ડેટોલ સોપ છે. હવે ઉઠવાનું શું લેવાનું છે દર્શના?
हम्म उठने का क्या लेना है तेरे को? उठ जाने का क्या चार्ज लोगी भैया? क्या चार्ज लोगी? उठने उठने का क्या चार्ज लोगी? अभी भी ये सो रहा है आदमी। ये आदमी है या इंसान है? कौन है ये? ये इंसान कहाँ से आते हैं? ये इतने लेजेंड इंसान। ચલ ઉઠી જા મારો દીકરો, ઉઠી જા. જો ખંભા ઉલારે, ખંભા ઉલારે. એટલે નાના છોકરાઓની જેમ કરે હે. ઇન્જેક્શન ક્યાં લાગ્યું તું? અહીંયા ડાઘો થઈ ગયો. આમ જો અહીંયા તને ઇન્જેક્શનનો જો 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 તો તો એ તરત જ ઉઠી જોઈ કે મને ક્યાં ડાઘો થયો હાથમાં. તો મિત્રો, આજે છે સન્ડે, રવિવાર છે, લાઇટનો કાપ નથી તે સારું છે. મિત્રો, થોડીક વાર પછી એને સાથે લો વ્લોગમાં. देखो जग गई वो भी मुक्का निकाल के। मुक्का मारेगी मेरे को, ये मुक्का मारेगी तो मैं तेरे ऊपर ये ब्लैंकेट डाल के तेरे को कहीं पर घुमा लाऊंगा, ठीक है ना? मुक्का मारेगी मेरे को, उठने के बाद ही मेरे को मारने को शुरू होती। એને ઉઠે ને એટલે મારી તો કંઈક ના કંઈક એની પાસે જરાક એટલી ખામી તો નીકળે. એ હાંજે હું ત્યાં વિચારીને હું કે આની સવારે કઈ ખામી કાઢું હું આને, આની એની હારે હું કંઈક બોલી શકું, એને હું હેઠો પહાડી શકું, એવી રીતના જ એનો વિચાર હાલતો હોય કે આને કયા લેવલથી હું હેઠો પાડું. જો અટાણે એને એને મને નખું ભરાવે, જો આમાં આમાં હે ને નખું ભરાવે છે મને. પછી કાલ સવારે કોઈક વાતું કરે કે બાયડી ઉપર હાથ પડ્યો, હું એને કહી નાખું. આ તો બધી મસ્તી મજાકની વાતો છે. કીપ કન્ટિન્યુ ગાઈઝ. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક, કોમેન્ટ એન્ડ શેર કરી જ દેજો, ઠીક છે? અમારા વ્લોગ અવાનવા જોવા માટે બન્યા રહેજો. હાલે ઊભી થની હવે. જ્યાં સુધી બ્રશ નહીં કરે ને ત્યાં સુધી વ્લોગમાં આવશે જ નહીં, એનું ફેસ જ નહીં દેખાડે. હાલ હાલ બ્રશ કર લે, હાલ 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 ઊભી થઈ જાય. એને મારી પાસે શેટી સાફ કરાવી, બ્લેન્કેટ બ્લેન્કેટ કે ઓલો ધૂસો ઓઢવાનો હોય એ મારી પાસે વરાયો હોય ને અત્યારે ઓલરેડી બ્રશ કરવા બેસી તો ગઈ છે. અને હમણાં ઉનાળાનો ઉનાળાનો માહોલ આવે એટલે આમ સોસાયટીમાં કોઈ આમ દેખાય નહીં, નહીં ખાલી ખાલી સોસાયટી થઈ ગઈ. એક બાજુ મમ્મી દૂધ લેવા ભાગ્યા હે.
એક બાજુ જો બેઠી ને અહીંયા મજે તો ઇસકો હે, ક્યા હુઆ ઇસ લાડલે કો. જોઈ લઈએ એકલી.
આ ખંભામાં ખંભા દુખે હે, પગ દુખે હે.
શું થયું? બીજું ક્યાં દુખે? ખંભાન પગું દુખે. અને હવે બીજું શું કરી દઉં તને?
ચા બનાવો,
બીજું
બીજું ચા બનાવો, ખારી લઈ લ્યો.
હમ ચાલુ થઈ ગઈ ને ડિમાન્ડ. કેમ નહોતો કહેતો હું બ્રશ કરી લે ને તો મને કહે કે હાલો ચા બનાવો. નહોતો કહેતો? કહેતો હતો તો પછી બેસી ગઈ છે એને પણ હવે ચા નથી બનાવવું. બેહી તો ગઈ છે એ જમવા, સોરી જમવા હું નાસ્તો કરવા.
દૂધ નથી.
અને દૂધ છે નહીં તો મમ્મી દૂધ લેવા ગયા, મમ્મી દૂધ લઈને આવે એટલે ચા બનાવી દો. ચા ગાંઠિયા નાસ્તો એને જે ખાવું હોય, ખારી છે, બિસ્કિટ છે, શું કરવું?
બીજું ઈ મોય બીજું કામ કર દે, ઓલ દવા અને પાણી ભર દે.
ચાલો દવા પ્રશ્ન.
આ દવા રહી નાની થેલીમાં છે ઈ.
ઓ મિસ્ટેક થઈ ગઈ તો લાઈ એને પાછી રિટર્ન કરી દો.
આ નહીં, જા નાની નાની ઓલીમાં છે.
એ નથી અરે આ હે
હવે પાણી
અબ પાણી પીના હે.
તો દવા કેમ?
એમને પી જતી હોય તો. ગાઈઝ આ ફ્રીજ જૂનું લીધું છે, ગિલાસ. હું નવું જ ફ્રીજ લેવાનો હતો પણ મારું હાલવા નહોતું દીધું. ત્રણ ચાર જણાએ હાલવા નહોતું દીધું. જ્યારે આ ફ્રીજ લઈને અમે કેશોદ શોપ ઉપર ગયા ને તો શોપવાળા ભાઈ કે કન્ડિશનમાં ફ્રીજ છે સારું, નવામાં ખર્ચો કરવાની જરૂર નથી તમારે, ચાર પાંચ વર્ષ તો બે ત્રણ એક એક બે વર્ષ તો નીકળી જ જશે એ કે. તો ભાવમાં હતું તો મેં કીધું કે લાવો. દુકાનવાળા ભાઈ પણ આપણા જાણીતા હતા. કોઈને પણ સેકન્ડ હેન્ડ ફ્રીજ લેવું હોય ત્રણથી ચાર હજાર સુધીમાં તો મળજો ભાઈ, કારણ કે જે જેની પરિસ્થિતિ થોડીક અનુકૂળ ના આવતી હોય.
આ વિદ્યાબેનને લેવું
હા, સામેવાળા એક અમારા બાજુમાં છે એ બેન, તો એને પણ લેવું છે ફ્રીજ, તો કે એટલા માટે અમે એને સેકન્ડ હેન્ડ ફ્રીજ લીધું છે.
કીધું તું મને કેવું
મમ્મીએ ચા બનાવીને આપ્યો છે.
એ માઈ ગયું કે ભાઈ નથી પુગાય, મજા નથી.
અને આમ જો અહીંયા હે ખારી એની પાસે, આમાં હે ગાંઠિયા, અને એની દવા અત્યારે પી લીધી પી લીધી છે ઓલરેડી.
હા, તે આમે નથી
અને અત્યારે ક્યાંય સગાવાલામાં પહોંચાઈ શકે તેમ છે નહીં.
ઘેર જાય નહીં, સ્લેબ ભરા હતા અહીંયા જવાય.
અને તું મને હમણાં શું કહેતી હતી કે ઓલું ગાવતો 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 એ કે એક સોંગ હતું,
આ છોકરો છે ને હવામાં મને હાવ કંટાળો લેવડાવી દે.
ભટકાઈ જાય હમણાં બે એસટીયુ, હમણાં હમણાં બે એસટી હામ હામ ભટકાઈ જાય. એક આવતી હતી અમરાપુરથી ને એક આવતી હતી કાતરા હાથી.
હું એસટી નથી.
હમણાં એસટીયુ બે ભટકાઈ જાય ઢબાંગ રહીને.
મને હે ને કાચની રોકે એમ સાદ ન ભાવે, આ જાય તો ભાવે.
હમ
આ ખારી મસ્તીની છે, ઓલી ખારી તો તું
હમ બસ મારી ખામી કઈટમાં આવે.
એક નંબર લાગે હો. પણ તું
સાચી બચત છે ને દસુ આ જ છે.
રમીલાબેન ના દઈ દઈ.
રમીલાબેન અહીંયા આવો.
હમ
સાચી બચત છે ને આ છે.
આમ તો આજ આજ જેવું રવિવારી જાય છે, નેવરો હોય તો તો ધોળા કટકા કે હોય ને તો લઈ લીજે.
સાચી સાચી બચત છે ને આ છે મૂડી. આ મૂડી ભેગી થાય આપણી.
મારી વાત સાંભળે તું, મારી વાત સાંભળે તું, મૂડી ભેરી કરજે પછી તું.
હા હા બોલો ને શું શું? અરે મારો વીડિયો બનાવીને ખુશ થઈ ગઈ, બહુ ખુશ થઈ ગઈ. જો
આ વીડિયો વાયરલ થશે. પૂરો થઈ ગયો.
એને મારો વીડિયો બનાવવાની મજા આવી ગઈ.
પેલા થી કરું જ્યારે
મજા આવી ગઈ ને તને? હમ જ્યારે ક્યારેક આપણે ખાસ જરૂરત હોય ને ત્યારે આપણે ખોલીએ ને ત્યારે આ મૂડીની વેલ્યુની ખબર પડશે આપણે.
હમ
ખબર છે તને? ત્યારે આ મૂડીની વેલ્યુની ખબર પડશે. મને ખબર નહોતી કે સો રૂપિયા બીજા પડ્યા છે સાઈડમાં, તો પાછા નાખી દીધા.
મેરા યે મેરા હે. આ કેદી ખુલશું શીખવું આપણે?
એવો સમય આવશે કે ત્યારે ખોલવો પડશે, આવી જશે.
તું ખોલજે હો, પછી આમાં બધું લઈ જે.
હું જ ખોલીશ. હા,
હું હું લઈ
जो हमारे आ, हमारा जीवन की सब ज़रूरियात की चीज़ें इसमें से लेंगे। अच्छा, कुछ इसमें अभी कुछ प्लान नहीं किया है हमने कि क्या लेंगे।
તું બહુ દૂરનું વિચારે હે, અત્યારનું વિચાર અત્યારે.
હારું હાલ હાલ, bye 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 bye. હાલો, એ જ્યારે જ્યારે ખુલશે ને ત્યારે આમાંથી તું જ કહેજે કે શું લેવું છે. રેડી? હું કંઈ નહીં કહું, તું જ કહેજે.
ગલો સૂરી ન થઈ જાય તો સારું ખુલતા પેલા.
કઈ ના ચોરી થાય કામાં ગલો ગલો થોડી ચોરી થાય થાય એ હવે એમાંથી નીકળે ને ઓલો ઠીકરનો ઓલા.
ઓય કુનાલ લઈને કુનાલ કે કે તમને તો ગલો ભરતા લાગે કા?
હમ એમ નહીં, જો ઓલો જે માટીનો આવે ને, માટીનો ગલો, એમાંથી બહુ ચોરી થતી હતી પેલા. કારણ કે સરી લઈ, સરી કા કંઈક સળી લઈ, પછી આમ કરીને કાઢી લેવાની.
મારે ગલો ઈ જ લેવો તો માટીનો.
સારું, આપણો બ્લોગ કન્ટિન્યુ ચાલુ જ રહેશે, બરાબર? તમે બધા વીડિયો બની રહેજો.
કાલ જો હું શું લઈ.
આ દીવું ક્યાં લખાવી એ બધું મિત્ર? હે
રાહુલ સ્ટુડિયો કેશોદ ટેટુ સ્ટુડિયો હે.
હા હા, એટલે બાકી જીજે ઇલેવન એ એમ ને જોયો બાકી આપણો મિત્ર ખુશીમાં મને હવે એ ખુશીમાં મને મૂકવા આવી છે.
ભાઈ, એ રેવા દે ને તું. એકલો એકલો
આવી કે કેશોદ આવી કે મૂકવા
એવો એવો નો વિડીયો શૂટ કરવાનો. અત્યારે મારું નક્કી નથી આવ્યું, સમજી ગયો?
કા
બપોર કેડે જ આવું.
એ ગધનું ખોટું ને. ફાઇનલી મિત્રો, અત્યારનો લુક જોઈને તમને એવું લાગતું હશે કે નહીં, જિજ્ઞેશભાઈ પાછા આપણે જોવા મળ્યા. પણ આમ તો જિજ્ઞેશભાઈ જોવા મળ્યા ને, આમ જો આ શર્ટમાં દાગા કે ના કોઈ જિજ્ઞેશભાઈની વાઈફ સારી વરી ગઈ હે. એટલે તમને બધાને ડાઉટ હશે કે ભાઈ ત્રીસ હજારની જોબ છોડીને એવું બધું તે શું નવું કામ ચાલુ કર્યું. આમ જો અહીંયા આમ જો સારી વરી ગઈ ને, મહેનતનું કામ છે.